સુરતના અડાજણ ખાતે આવેલી હોસ્પિટલમાં ઓપરેશન પહેલા અપાયેલા એનેસ્થેસિયાના ઇન્જેક્શન બાદ તબિયત લથડતા મહિલાનું મોત થતા પરિવારજનોએ તબીબી બેદરકારીના આક્ષેપ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત શહેરના અડાજણ ખાતે આવેલી ગોપાલકૃષ્ણ સોસાયટીમાં રહેતા હિતેશભાઈ જાવિયા કડિયા કામ કરી પત્ની અને બે સંતાનોનું ભરણપોષણ કરે છે. તેમના પત્ની પ્રવીણાને છેલ્લા 10 વર્ષથી છાતીમાં ગાંઠ હતી, જેથી તેમનું ગઈકાલે 26મીના રોજ રાંદેર રોડ પર આવેલી આર્જવ હોસ્પિટલમાં ઓપરેશન કરવાનું નક્કી કરાયું હતું. ઓપરેશન પહેલા તેમને ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. ઇન્જેક્શન બાદ તેમની તબિયત લથડવા લાગી હતી, જેથી પ્રવીણાબેનને વધુ સારવાર માટે અડાજણ ખાતે ચોકસીની વાડી પાસે આવેલી તાપી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં મોડી રાત્રે તેમનું મોત થયું હતું. દર્દીના મોતને પગલે પરિવારજનો દ્વારા આર્જવ હોસ્પિટલમાં તબીબી બેદરકારીનો આક્ષેપ કરાયો હતો અને કહ્યું છે કે ઓપરેશન સમયે હોસ્પિટલના આઈસીયુમાં કોઈ નિષ્ણાંત તબીબ જ ન હતા. બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસ દ્વારા લાશને નવી સિવિલ માટે પીએમ માટે ખસેડવામાં આવી હતી, પરંતુ પરિવારજનોના આક્ષેપના કારણે પોલીસે નવી સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પીએમ કરાવ્યું છે, જેના રિપોર્ટ આવ્યા બાદ જ પરિણીતાના મોત અંગેનું સાચું કારણ જાણવા મળશે.
મારું નામ છે પ્રજેશ હિતેશભાઈ જાવિયા. હું અત્યારે ઊભો છું તાપી હોસ્પિટલ પર. મારી મમ્મી સાથે ડેથની જે સવારે 3:30 વાગે ઘટના ઘટી છે. હવે ઘટનામાં હતું કંઈ નહીં, મમ્મીને ખાલી નોર્મલ ગાંઠ હતું, જેનું ઓપરેશન ગઈકાલે 12:30 વાગે આપણે રૂપાલી સિનેની બાજુમાં અરજી હોસ્પિટલમાં કરવાનું હતું. હવે ડોક્ટરે 12:30 વાગે મમ્મીને એડમિટ કર્યા. એડમિટ કર્યા પછી એમણે થેલેસેમિયાનું જે ઇન્જેક્શન મૂક્યું બેહોશ કરવા માટે, ઇન્જેક્શન આપ્યું પછી મમ્મી હોશમાં નથી આવ્યા. આ વસ્તુ એ લોકોએ 3 કલાક સુધી લંબાવી, અમને કોઈ જ અપડેટ આપ્યા વગર. પપ્પા જે મારા છે, અડધો અડધો કલાકે પૂછતા હતા કે શું અપડેટ છે, અંદર શું ચાલે છે. એ લોકોનો એક જ જવાબ હતો કે અમે તમને કહીશું, બોલાવશું તો આવજો. અને અંદર એ લોકો શું ગોલમાલ રમતા હતા હવે એ લોકોને જ ખબર છે, અમને કોઈ જાતની અપડેટ નથી. પછી હવે જ્યારે એ લોકોના હાથમાંથી કેસ જવા લાગ્યો છે ત્યારે એ લોકોએ 5 વાગે તાપી હોસ્પિટલમાંથી એમ્બ્યુલન્સ બોલાવી અને અમને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર જ્યારે એમ્બ્યુલન્સ આવી ત્યારે એમ કીધું કે અમને એમ્બ્યુલન્સમાં લઈ જવા પડશે, આઈસીયુમાં એડમિટ કરવા પડશે. ત્યાં સુધી અમને એક વસ્તુ કીધી નથી. અને જ્યારે અહીંયા સવારે આ ડેથ થઈ ગઈ પછી જે જતીન સર દેસાઈ આવ્યા હતા ડોક્ટર, એમની સાથે ત્રણ ડોક્ટર આવ્યા હતા. એક પોતે ઓપરેશન કરવા વાળા, એક જે ઇન્જેક્શન મૂકવા વાળા હતા એ મેડમ આવ્યા હતા અને બીજા ડોક્ટર. તો વાતચીત દરમિયાન કંઈ પણ વસ્તુ હતું એ એક જ સર બોલતા હતા, બીજા બંનેને બોલવા પણ નતા દેતા. અને થોડી વાર પછી જ્યારે પીએમ માટે લઈ જવાનું નક્કી કર્યું ત્યારે પછી પાછા સર જે લેખિતમાં લખવા માટે આવ્યા, ગઈકાલે 5 વાગે જ્યારે એડમિટ કર્યા હતા એ રેકોર્ડ, તો એ ગઈકાલની તારીખને છેકીને આજની તારીખ કરી અને ગઈકાલનો રેકોર્ડ એમણે આજે લખ્યો, જે વસ્તુ એમણે કાલે લખવાની હતી. અને પ્લસ એ વાત કે જે બધું લખાઈ ગયું ત્યારે હું એમની સામે જ ઊભો હતો અને જ્યારે લખાઈ ગયું પછી કોઈ બીજા ડોક્ટર આવ્યા અને મને બહાર કાઢ્યો કે 2-3 મિનિટ લખાઈ ગયું છે, હવે તમે બહાર જાઓ, મારે વાત કરવી છે.
Bureau report, S24 news, Surat.